તો લેઉવા પટેલ સમાજના કાર્યક્રમમાં મંત્રી કૌશિકભાઈ વેકરિયાએ ટકોર કરી. સોશિયલ મીડિયાથી બાળકોને બચાવી રાખવા માટે ટકોર કરી. બાળકો મોબાઈલ પર શું કરે છે તેનું ધ્યાન રાખવું જરૂરી છે તેવું કૌશિકભાઈએ જણાવ્યું. બાળક સોશિયલ મીડિયામાં આડા પાટે ન ચડી જાય, આડા રવાડે ન ચડી જાય તે જોવું જરૂરી છે. આપણું બાળક ખોટે રસ્તે ન ચડી જાય તેનું ધ્યાન રાખવું જરૂરી છે તેવું કૌશિકભાઈએ જણાવ્યું.
મિત્રો, સમાજના એક દીકરા તરીકે મારે આપ સૌના ધ્યાન ઉપર મૂકવું છે કે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આપણા બાળકો જે રીતે મોબાઈલ સ્ક્રીન ઉપર શું કરે છે ઘણીવાર આપણે ખબર હોતી નથી. સમાજ તરીકે તમારી ને મારી બધાની ફરજ છે કે આપણું બાળક એ સોશિયલ મીડિયામાં કે આડા રસ્તે ના ચડી જાય એની પણ આપણે કાળજી રાખવી પડશે. એ પણ એક સમાજ માટે પડકારની વાત છે. જે રીતે સમાજ સુખી અને સમૃદ્ધ થયો છે એ જ રીતે સમાજ માટે સમાજના દીકરા દીકરીઓ ભવિષ્યમાં કોઈ આડા સવળા ના થાય એની પણ આપણે બધાએ ધ્યાન રાખવું પડશે. કારણ કે સોશિયલ મીડિયાના ટ્રેન્ડની અંદર ઘણીવાર આપણા દીકરા દીકરીઓ શું કરે આપણા ધ્યાનમાં હોતું નથી.
તો કૌશિકભાઈ વેકરિયાએ પણ સોશિયલ મીડિયા લઈને જણાવ્યું હતું કે ખાસ બાળકોને સોશિયલ મીડિયાથી દૂર રાખવા જોઈએ. સ્માર્ટફોનમાં અલગ અલગ જે એપ્લિકેશન આવે છે તેનાથી તેના આડઅસરથી દૂર રાખવા જોઈએ.